Hello friends, health shiva channel પર આપ સૌનું સ્વાગત છે. હું છું તૃપ્તિ. મિત્રો, નિયમિત રીતે તમે આદુ અને હળદરનું સેવન કરો, તમારા શરીરની ચરબી એકદમ ઝડપથી ઓગળવા લાગશે, વજન એકદમ ઝડપથી ઘટવા લાગશે, ફૂલેલું પેટ એકદમ ઓછું થવા લાગશે. ખરેખર મિત્રો, આ એકદમ સરસ મજાનો ઘરેલું ઉપાય છે, સ્પેશિયલી વેટ લોસ માટેનો. વજન ઘટાડવા માટે તમારે તમારા શરીરની જે ચરબી હોય છે એને ઓગાળવા માટે નિયમિત રીતે આદુ અને હળદરનું સેવન કરવું જોઈએ. આદુ અને હળદર તમારા ઘરમાં અવેલેબલ હોય જ છે. ચલો જાણીએ, આ દિલ્હીના પ્રખ્યાત ડાયટિશિયન ડૉક્ટર અબરાર મુલતાની એમના વેટ લોસ બ્લોગમાં જણાવે છે કે જે લોકો નિયમિત રીતે આદુ અને હળદરનું સેવન કરે છે એમનું વજન એકદમ ઝડપથી ઘટવા લાગે છે, વેટ લોસ થાય છે, ફેટ લોસ થાય છે અને સાથે વજન પણ એકદમ ઝડપથી ઘટવા લાગે છે. મિત્રો, ઘણા બધા લોકો વજન ઘટાડવા માટેના પ્રયત્નો કરીને થાકી ગયા હોય છે. ખરેખર વજન ઘટાડવું ખૂબ અઘરું છે, તો એમના માટેનો આ સરળ ઉપાય છે. ખરેખર તમે ખુશ થઈ જશો. નુકસાન વગરનો ઉપાય છે. રાત્રે સૂતા પહેલાં દસ ગ્રામ આદુને છીણી અને ગરમ પાણીમાં ઉકાળો. માત્ર ગરમ પાણીમાં બેથી ત્રણ મિનિટ જ ઉકાળવાનું છે. ત્યાર પછી એમાં અડધાની અડધી ચમચી હળદર ઉમેરી દેવાની છે. લીલી હળદર હોય તો પણ દસ ગ્રામ લેવાની અને સૂકી હળદર હોય, હળદરનો પાવડર, તો અડધાની અડધી નાની ચમચી. આખી રાત આ પાણીને એમનેમ ઢાંકીને મૂકી રાખો અને સવારે માત્ર નવશેકું પાણી ગરમ કરીને પી જાઓ. બસ આ સિમ્પલ, સરળ અને નાનો એવો ઉપાય વજન ઘટાડવા માટે સૌથી બેસ્ટ છે. પાચન તંત્ર તમારું સ્ટ્રોંગ થશે. આદુ અને હળદરની મદદથી તમારા શરીરની અંદર બેઠા બેઠા કેલરી બાળવા માટે ખૂબ જ ઉપયોગી છે. વજન ઘટશે, સાથે સાથે તમારા શરીરની અંદર ચરબી પણ ઘટવા લાગશે. તમે અત્યાર સુધી કલ્પના પણ નથી કરી એટલી સ્પીડે વેઇટ લોસ થાય છે, ફેટ લોસ થાય છે. અત્યાર સુધી ઘણા બધા લોકો બેઠા બેઠા વજન ઘટાડવા માટેના વીડિયો કહેતા હતા કે તૃપ્તિબેન, એક એવો વીડિયો આપો કે બેઠા બેઠા જ વજન ઘટી જાય. તો અહીંયા તમારે બેઠા બેઠા વજન ઘટાડવા માટેનો આ સરળમાં સરળ ઉપાય છે, નુકસાન વગરનો છે. પરંતુ હા, અહીંયા તમારે યોગા નથી કરવાના, કસરત નથી કરવાની, પરંતુ તમારા ભોજનની અંદર તમારે પાચનતંત્ર નબળો પાડે એવો ખોરાક જમવાનો નથી. મિત્રો, જ્યારે પણ તમે હળદર અને આદુની મદદથી વેટ લોસ કરતા હોય તો એમાં એક વખત તમારે આ જે હળદર અને આદુનું પાણી છે એની અંદર તમાલપત્ર, તજનું લાકડું, બધું જ થોડી થોડી માત્રામાં, માત્ર ને માત્ર એક ચપટી ચપટી માત્રામાં, એક તમાલપત્ર, મગના દાણા જેટલું તજનું લાકડું, એક બાદિયા, પંદરથી વીસ ફુદીનાના પાન અને લીંબુની એક લીંબુની છાલ, છાલ લેવાની છે, લીંબુની છાલ, લીંબુનો રસ કાઢીને આપણે જે છાલ હોય એ અઠવાડિયામાં એકવાર આવો કાઢો પીવો, ખરેખર તમારા પેટની ચરબી એકદમ ઝડપથી ઘટવા લાગશે. અત્યાર સુધીના આ બંને ઉપાય વજન ઘટાડવા માટે સૌથી બેસ્ટ છે. તો ખરેખર મિત્રો, તમને સૌ કોઈને આ માહિતી પસંદ આવી હોય તો મેં કહ્યું એમ માત્ર ભૂખ કરતાં ઓછું જમવાનું છે, તો એટલું જ ધ્યાન રાખશો એટલે આદું અને હળદરની મદદથી તમારું વજન કલ્પના પણ નથી કરી એટલું ઘટશે.